જે પસીનાથી નાય તેને સિદ્ધિ ભરે છે સત્કર્મોની સાથે સત્સંગની સાથે પ્રભુને સાથે રાખી અને ખૂબ મહેનત કરજે પુરુષ આળસુ માણસ તો એ મરેલો માણસ છે આળસ ચેતનનું ઘર છે આળસ ભૂતનું કારખાનું છે આળસે એ મૃત્યુ છે આળસને ખંખીર નાખીએ તે ક્લાસ વન ઓફિસરો થયા હોય ને તેને પૂછો કેટલી કલાક તેને વાંચન કર્યું છે મોટા મોટા સફળ ડૉક્ટરો છે પૂછો તેને કેટલું કેટલું તેને વાંચન કર્યું છે કેટલી મહેનત કરી છે કોઈ સફળ પુરુષ તેને પૂછો કેટલા દુઃખો જીવનમાં ધરબાયેલા છે કોઈ પણ ક્ષેત્રમાં સામાજિક ક્ષેત્ર રાજકીય ક્ષેત્ર ધાર્મિક ક્ષેત્ર કોઈ પણ ક્ષેત્રમાં જે માણસ સફળ થયો છે એને કેટલો પુરુષાર્થ કર્યો કેટલી તેને મહેનત કરી છે બીજ ફટાય ત્યારે અંકુર નીકળે છે ને અંકુર નીકળે પછી છોડ બને છે ને પછી એમાંથી વૃક્ષ બને છે એક દિવસમાં બધું ન થઈ શકે તેથી દરેક યુવાન વૈવ પ્રાર્થના મહેનત કરો પુરુષાર્થ કરો આળસ સકલ પદાર એક વાત કાન ખોલીને યાદ રાખજો ગરીબ પરિવારમાં જન્મ થવો એ જીવનની એક ઘટના છે ઝૂપડામાં જન્મ થવો ગરીબ પરિવારમાં જન્મ થવો ગરીબ માતા પિતાના પેટ જન્મ મળો ગરીબ કુટુંબમાં જન્મ મળવો એ ઘટના છે એ જ મરી મરી જવું જવું થઈને એના આપણે આપણું ભાગ્ય આપણે કંડારવાનું છે આપણું ભાગ્ય આપણે નિર્માણ કરવાનું છે મોટા મોટા ધનવતીઓ આમનામ ના બની શકે તેને મહેનત કરી હોય છે યોગ્ય જગ્યાએ બુદ્ધિનો ઉપયોગ કરી એને પોતાને નીતિમત્તાને ધ્યાનમાં રાખી કોઈ પણ ક્ષેત્રની અંદર માણસ સફળ થયો હોય છે બાળકને પણ ભૂખ લાગે ત્યારે બાળક પગ હલાવે ને ત્યારે માને ખબર પડે કે મારા બાળકને ભૂખ લાગે ત્યારે બાળકને દૂધ પીવા મળે છે તો મહેનત તો કરવી જોઈએ ને આ તો ગપ્પા મારવામાં કલાકોની કલાકો કાઢી નાખે અરે ચોવીસ કલાક તમને મળે છે ચોવીસ કલાકનો ઉપયોગ ટાઈમ મેનેજમેન્ટ જીવનમાં હોવું જોઈએ તુલસી કયો કર્મ પ્રદાન સકલ પ્રદાર હે જીતેલા નો તો ભાગ્ય પણ સુધેલું રહેશે જ કરો મહેનત કરો અમારા બ્રહ્મલીન ડોંગરીજી બાપા કહેતા હતા કોઈના ઘરનું પાણી પીએ ને તો એક માળા કરવી તેના ઘરના નામે કોઈના ઘરનું ભોજન કરીએ તો દસ માળા કરવી કોઈના દાણા ભંડારા ખાઈએ તો સાંજે સો માળા કરવી ત્યારે તેના ઋણમાંથી મુક્ત થઈએ આપણે એટલે જે માણસ પુરુષાર્થ નથી કરતો કામ નથી કરતો તેની અપેક્ષાઓ પૂરી નથી થતી કર્મહીન કર્મ Ah. Uh... Uh... Yeah. શુભા શ્રુપ્વા યસ્યા ભઢેન જે કોઈ કથા સાંભળે છે લિંગોત્પતિ શ્રુતા શુભા તેનું શુભ થશે તેનું મંગલ થશે શ્રુત્વા યસ્ય પ્રભાવ એને દુઃખનાશો ભવિતી એ મનુષ્ય પોતાના જીવનના દુઃખોમાંથી મુક્ત રહેશે આ કથાનું મહાત્મ્ય છે જે કોઈ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોની કથાનું શ્રવણ કરે છે તે મનુષ્ય પોતાના દુઃખમાંથી મુક્ત રહે છે આ કથા મહાત્મ્ય કથા શ્રવણ કરવાનો મહિમા શું છે ભાઈ હે તો શિવ મહાપ્ર ગ્રંથરેન્દ્ર લિંગાવલી ખૂબ મહિમા છે સ્વંભુ શિવલિંગ છે ધરતીમાંથી આપ મળે છે શિવલિંગ પ્રવૃત્તિ સ્વંભુ શિવલિંગનો મહિમાં અદભુત ગુપલિંગનો મહિમા જ્યોતિર્લિંગનો મહિમા સ્થાપિત શિવલિંગ સાધુ સંત મહાપુરુષો દ્વારા જે શિવલિંગની સ્થાપના કરવામાં આવે તેને સ્થાપિત શિવલિંગ કહેવાય છે પૂરી લિંગાવલી છે સ્થાપિત શિવલિંગ ચર શિવલિંગ બિંદુ લિંગ ગુરુ લિંગ પાષાણ લિંગ બાણ લિંગ સ્ફટિક લિંગ સુગંધી લિંગ પુષ્પલિંગ અવધુમ લિંગ પારદ લિંગ બાલુકા લિંગ રસલિંગ સુવર્ણ લિંગ રજત લિંગ તામ્ર લિંગ રત્ન દીપલિંગ જ્યોતિલિંગ ચલિત ઘરમાં જે શિવલિંગ રાખે તેને ચલિત શિવલિંગ કહેવાય આત્મલિંગ અને પાર્થેશ્વર મહાદેવ નો મહિમા અદભુત છે મહાદેવના ભક્તોએ માટીમાંથી શિવલિંગો નિર્માણ કરવા જીવનને દરેક કામના પૂર્તિ કરવા માટે પાર્થેશ્વર મહાદેવની પૂજાની પરંપરા છે પવિત્ર જગ્યાએથી માટી લાવી કચરા કચરાઓ સાફ કરી શુદ્ધ જલ મિશ્રિત કરી સુંદર એક શિવલિંગ બનાવવું નીચે સુંદર પીઠ બનાવી ભગવાનનું આહવાન કરવું અને પંચાક્ષર મંત્રથી ભગવાન શિવની પૂજા કરવી વેદોક્ત મંત્ર આપણને કંઠસ્થ ન હોય તો જે વેદને ભણેલા હોય કર્મકાંડ પૂજા અર્ચનને જાણનારા વિદ્વાન બ્રાહ્મણ હોય અને મહાદેવના ભક્ત બ્રાહ્મણ હોય તેવા બ્રાહ્મણને આમંત્રિત કરી અને ભગવાન મહાદેવના પાર્થેશ્વરની પૂજા કરવી જેમ ઘરના આંગણે ભગવાન સત્યનારાયણની કથા કરીએ છે તેમ પાર્થેશ્વર મહાદેવની પૂજા ઉત્સવ કરવો છે આંગણે આંગણે ભગવાન સત્યનારાયણની કથાઓ થાય છે પણ કોઈનું હોય કે જેના આંગણે મહાદેવ પૂજા ઉત્સવ થઈ શકે છે માટીમાં શિવલિંગો નિર્માણ કરવા એક શિવલિંગ થી લઈને દસ કરોડ શિવલિંગનો મહિમા શિવ પણ ગ્રંથમાં બતાવ્યો છે કેવી કામનાઓની પૂર્તિ કરવા માટે કેટલા શિવલિંગોની પૂજા કરવી એનો મહિમા શિવ માં ગ્રંથની અંદર છે સુંદર માટીનું શિવલિંગ નિર્માણ કરવું તેની પૂજા કરે આ છે યંત્ર પૂજા પાર્થેશ્વર મહાદેવ યંત્ર પૂજા અલગ અલગ યંત્રો બનાવી અને ભગવાન મહાદેવના મહાદેવેશ્વર પૂજા એક શિવલિંગ નીચે એક પીઠ બનાવીએ નાના નાના શિવલિંગો બનાવીને આજુબાજુ છોડી દે તેને મણિલિંગ કહેવાય અને એ રીતે પાર્થેશ્વર મહાદેવની પૂજાનો મહિમા છે ક્યારે અવસર મળે તો બિલુષ નીચે બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી જયારે અવસર મળે તો તુલસીની બાજુમાં બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે ક્યારે શિવાલય દેવાલય સરોવરના કિનારે કિનારે તટે બેસી ભગવાન પૂજન શિવલિંગની પૂજા કરી હતી બાલુકા શિવલિંગ જેને કહેવાય રેતી માંથી બનાવેલું શિવલિંગ ભગવાન રામજીએ જેનું પૂજન કર્યું રામજીએ પોતાના કરકમલો દ્વારા અગણિત ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોની સ્થાપના કરે છે રામજી એક શિવલિંગની સ્થાપના નથી કરે લિંગ થાપી વિધિવત કરી પૂજા અગણિત લિંગોમાંથી એક શિવલિંગને આપણે જ્યોતિર્લિંગ તરીકે આપણે સ્થાન આપ્યું છે શાસ્ત્રોની અંદર બાકી રામજી અગણિત લિંગોની સ્થાપના કરી છે ક્યારેક અવસર મળે તો પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી રોગમાંથી શોકમાંથી મુક્તિ પ્રાપ્ત થાય કલેશમાંથી માણસ મુક્ત બને છે વિશેષ પ્રકારે જે જાણકાર વિદ્વાન બ્રાહ્મણો હોય જે ભણેલા બ્રાહ્મણો હોય એવા ભણેલા બ્રાહ્મણોને આમંત્રિત કરી અને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો અને જ્યારે પાર્થિશ્વર મહાદેવની પૂજા કરો છો ત્યારે રાગ દ્વેષ ઈર્ષા કોઈની નિંદા ન કરી પાર્થેશ્વર મહાદેવની પૂજા કરતા મનને શાંત રાખવાનું છે થોડીક પણ કોઈની નબળી વાત ન થઈ જાય એની કાળજી રાખવી સંપૂર્ણ મન શિવમાં સ્થિર કરવાનું છે જે આવ્યા હોય પૂજા કરાવવા માટે પૂજા કરતા દરેકે પોતાનું મન શિવમાં લગાડવું આવી રીતે પાર્થિશ્વર મહાદેવની પૂજા કરવાથી દરેક કામના દરેક મનોકામના પૂર્ણ થાય છે દશરથજીને પુત્ર નહીં હતા દશરથજીએ ગુરુ વશિષ્ઠ મહારાજને કહ્યું કે ગુરુજી મને કાંઈ માર્ગદર્શન કરો શું કરું હું ત્યારે ગુરુ વશિષ્ઠ મહારાજે રાજા દશરથજીને પાર્થેશ્વર મહાદેવજીની પૂજાનું વિધાન દેખાડ્યું અને રાજા દશરથે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી શૃંગી ઋષિએ માતા કૌશલ્યાને કહ્યું માતા સુમિત્રાને કહ્યું માતા કૈકયને કહ્યું સૌ ભેગા મળી પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી અને સ્વયં ભગવાન પ્રગટ થયા એમને આમણે દ્વારકાધીશે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે છે દક્ષ મહારાજે શ્રાપ એ બો ચંદ્રને ચંદ્રને ક્ષયરોગ થયો અને ક્ષયરોગ મુક્તિ મળવા માટે બ્રહ્માજીએ ચંદ્રને કહ્યું કે તમે પ્રભાસ તીર્થમાં જઈ પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો તેથી ચંદ્ર મહારાજે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે રોગમાંથી મુક્તિ મળે શોકમાંથી મુક્તિ મળે તો ક્યારે અવસર મળે તો પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો જે મનુષ્ય માટીના શિવલિંગો નિર્માણ કરીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે છે આપ મૃત્યુ હરમ કાલ મૃત્યુ હરમ અનેક એવા મહાદેવના ભક્તોને જોયા છે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે છે ક્યારેક પાર્થેશ્વર મહાદેવ ઉત્સવ કરીએ આપણે આપણા ઘરની અંદર પાર્થેશ્વર મહાદેવ નિર્માણ કરી અને જે મહાદેવના પરમ ભક્ત વિદ્વાન બ્રાહ્મણ હોય તેને આમંત્રિત કરીએ

ક્યારે અવસર મળે તો ભગવાન મહાદેવની પૂજા કરવી આ શ્લોક શિવ મહાપદ ગ્રંથ મેં તો તમને અલ્પ અલ્પ વાત બહુ સંક્ષિપ્તિકરણ કરીને તમને બતાવું છું કારણ શિવ મહાપદ ગ્રંથમાં બહુ વિસ્તાર છે ભગવાન કહે છે અપ અમૃત્યુ હરં કાલ મૃત્યુર શ્રાપ વિનાશન અરે શ્રાપ આપવો તો શ્રાપમાંથી મુક્તિ મળવી હોય અર્ધેશર મહાદેવની પૂજા કરો શ્રાપમાંથી મુક્ત બે જ કરી શકે છે શ્રાપમાંથી મુક્તિ એક મહાદેવ આપી શકે છે અને શ્રાપમાંથી મુક્ત એક તમારો સદ્ગુરુ કરી શકે બાકી શ્રાપ કોઈ દી મિથ્યા ન થાય તેથી શું આપણા ગ્રંથમાં ગુરુ લિંગનો પણ મહિમા છે આપડે જે સદ્ગુરુ છે એ સદ્ગુરુને ગુરુ લિંગ તરીકે વર્ણવ્યું છે તેથી આપણા સંતોની સમાધિ પર શિવલિંગ બિરાજમાન હોય છે જે જે શિવ ભક્ત સંતો હોય છે એની સમાધિ હોય તેના પર શિવલિંગ સ્થાપિત કરે છે અપમૃત્યુરમ કાલ મૃત્યુ શ્રાપ વિનાશનમ કલત્ર યુવાનો એ શિવ પૂજા કરે છે કલત્ર મતલબ સદ્ગુણી નારી તેને પ્રાપ્ત થાય આ ભાર્યો લભતે ભાર્ય સુશીલામ ચ પતિવ્રતામ તેથી દરેક યુવાનો એ યોગ્ય નારી મેળવવા માટે યોગ્ય પત્ની મેળવવા માટે કલત્ર તેને મહાદેવની સાધના કરવી જોઈએ પુત્ર પૌત્રની અપેક્ષા માટે ભગવાન મહાદેવની ઉપાસના કરવી જોઈએ શિવ મહાપણ ગ્રંથ કહે છે સત્ય કલત્ર પુત્ર દરેક પીડા ને હરનારો શંકર છે પુત્ર હિન્કર ઈચ્છા કોઈ નિશ પ્રસાદ તેથી બહુ હૃદય થી કહો છો મહાદેવ ની સાધના